તો ઇલેક્શન એટલે Gujarat First અને ચૂંટણી સંબંધિત એક બાદ એક મહત્વના અપડેટ સૌથી પહેલા Gujarat First પર વાગી ચૂક્યું છે વધુ એક વખત બઝર અને સમાચાર આવી રહ્યા છે Junagadh થી. Junagadh લોકસભા બેઠકમાં વધુ એક નવો વિવાદ વંટોળાયો છે. ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાનો વિરોધ હવે Junagadhમાં થવા લાગ્યો છે. ભાજપે રાજેશ ચુડાસમાને રિપીટ કરતા અહીંની જનતામાં આક્રોશ ભારોભાર છે. રઘુવંશી યુવા સંગઠન દ્વારા સોશિયલ મીડિયામાં વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. અગ્રણીઓ ડોક્ટર અતુલ ચગ આપઘાત પ્રકરણનો ઉલ્લેખ કરી રહ્યા છે. ભાજપના છીએ પરંતુ ઉમેદવારનો વિરોધ કરી રહ્યા છે. આ નિવેદન છે યુવા અગ્રણીઓનું. રઘુવંશીમાં રાજેશ ચુડાસમા મુદ્દે બે જૂથ પડી ગયા છે. ભાજપ નેતા ગિરીશ કોટેચાએ નિવેદનને વખોડી કાઢ્યું છે.
એ દેશના વડાપ્રધાને કેટલો વિચાર કરીને આપી. એટલે ખોટી વાતમાં પડ્યા વગર કોઈ પોસ્ટમાં પણ ધ્યાન ન દેવું, કારણ કે હું એક જવાબદાર વ્યક્તિ તરીકે સૌરાષ્ટ્ર અને કચ્છ રઘુવીર સેનાના પ્રમુખ તરીકે તમને કહું છું, આપણે જનસંઘના વખતથી ભારતીય જનતા પાર્ટીએ જોડાયેલા છે અને જ્યારે મોદી સાહેબને ચારસો સીટ પાર આખા દેશમાં એટલો પ્રેમ કરે છે ને ગુજરાત તો એનું પોતાનું છે, આપણે પણ એટલો જ પ્રેમ કરવો જોઈએ. અને ખાસ કરીને પાટીલ સાહેબે પાંચ લાખ ઉપરની મતથી લીડથી ચૂંટાવાની જ્યારે બધાને અપીલ કરી છે તો એ અપીલ પૂર્ણ કરવી જોઈએ. ખાસ કરીને રાજેશભાઈ માટે હું કહું, આજ વીસ વર્ષથી નજીકથી ઓળખું છું. આ વ્યક્તિમાં એવું એક પણ લક્ષણ નથી કે એણે ક્યારેય ભૂલ કરી હોય.
તો આજે સમગ્ર મામલે Gujarat First ના ઇલેક્શન વોર રૂમથી જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા વિજયકુમાર દેસાઈ. વિજય, Junagadhમાં ડોક્ટર અતુલ ચગ આપઘાત કેસ છે જે હજુ પણ ગરમાયેલો છે, કારણ કે રાજેશ ચુડાસમાને રિપીટ કરતા વિરોધ અને બળી ગયા છે બે પક્ષ.
બિલકુલ, બે પક્ષ તો ટિકિટ ફાળવણી પહેલા પણ હતા, ભાજપની અંદર જ હતા, પરંતુ ટિકિટ ફરીથી રાજેશ ચુડાસમાને આપતા હવે એક નવો છે તે વિવાદનો વંટોળ ચગ્યો છે અને એ છે એક સામાજિક જૂથના કારણે, કારણ કે રઘુવંશી લોહાણા યુવા સમાજના નામ પરથી સોશિયલ મીડિયાની અંદર રાજેશ ચુડાસમા નામનો ભરપૂર વિરોધ કરવામાં આવી રહ્યો છે. કારણ કે સોશિયલ મીડિયામાં જે પ્રકારનો જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે અત્યારે કે Junagadhના જે ઉમેદવાર છે તેમને તાત્કાલિક ધોરણે બદલવામાં આવે. કારણ એ આપવામાં આવી રહ્યું છે કે વેરાવળના જે નામાંકિત તબીબ તબીબ જે અતુલ ચગ છે તે આપઘાત કેસની અંદર રાજેશ ચુડાસમા અને તેમના પિતાનું નામ આવ્યું હતું પોલીસ ફરિયાદમાં, પરંતુ એની અંદર કોઈ કાર્યવાહી ન થતા જે રઘુવંશી લોહાણા સમાજ છે તે નારાજ હોવાનું અહીંથી સ્પષ્ટ રીતે પ્રતીત થાય છે. પરંતુ તેની અંદર પણ આ એક નવો ફણગો ફૂટ્યો છે, કારણ કે ગિરીશ કોટેચાએ જે નિવેદન આપ્યું છે તેમણે સ્પષ્ટ કહ્યું છે, તેઓ કહી રહ્યા છે કે જે પ્રકારે વિરોધ કરે છે તે એક બે લોકો ગણ્યા ગાંઠા લોકો કરે છે, જે ના સમજ લોકો છે તે પ્રકારના લોકો આ પ્રકારનો વિરોધ કરી રહ્યા છે. પર કારણ કે તેમને તો અનેક કારણો આપ્યા છે કે ભારતીય જનતા પાર્ટીએ જે પ્રકારે ઉમેદવાર નક્કી કર્યા છે તો કંઈક વિચારીને કર્યા છે, પરંતુ સોશિયલ મીડિયામાં જે યુવાનો જે વિરોધ કરી રહ્યા છે તે વિરોધની અંદર તો સ્પષ્ટપણે તેઓ લખી રહ્યા છે કે કેટલાક લોકો તમને જમણવાર આયોજિત કરીને સમજાવવા માટે પણ નીકળશે, લોહાણા સમાજને સમજાવવા નીકળશે. એ ઉપરાંત એવી પણ પોસ્ટો કરી રહ્યા છે કે જો રાજેશ ચુડાસમાની હાર એમાં લોહાણા સમાજની જીત, આ પ્રકારના શબ્દો સાથે સોશિયલ મીડિયાની અંદર અત્યારે ભરપૂર આજે ચૂંટણી પ્રચાર શરૂ એક તરફ છે તો બીજી તરફ આ પ્રકારે ઉમેદવારોનો વિરોધ છે તે સતત વધી રહ્યો છે. પરંતુ બીજી તરફ જે નેતાઓ છે, જે આગેવાનો છે, પ્રાદેશિક પ્રદેશ નેતૃત્વ છે તેના દ્વારા આ પ્રકારના વિરોધને ટાળવા માટેના પણ અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જાગૃતિ.
જી જી આભાર વિજય, તમામ વિગતો જણાવવા માટે.